હલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે કેરી અને ગુંદાનું અથાણું બનાવીશું. જે ગુંદાનો આપણે મસાલો જે બનાવીશું એ થોડો અલગ રીતે બનાવીશું, જેથી આપણા ઘરના વડીલો પણ જે કેરી કે ગુંદા ન ખાઈ શકે એ પણ આ મસાલો ખાઈ શકશે. તો એવો ખૂબ જ ટેસ્ટી એવો આપણે મસાલો તૈયાર કરીશું. તો એના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ કેરી લીધી છે અને એને ધોઈ અને બરાબર કોરી કરી લીધેલી છે. કોરી કરવાથી એમાં પાણી ન રહે અને રહે તો અથાણું બગડવાની શક્યતા હોય છે, એટલા માટે પાણી ન રહે એ ખાસ જોવાનું છે. તો હવે આપણે કેરીને હવે નાના નાના પીસીસમાં કટ કરી લેશું અને આ પીસીસ છે એ તમે આના કરતાં નાના કે આના કરતાં મોટા પણ કરી શકો છો. મેં અહીંયા મીડિયમ સાઇઝના એના કટકા કરેલા છે. તો જુઓ, એવી જ રીતે આપણે બધી જ કેરીના કટકા કરી લીધેલા છે. અને હવે એમાં બે ચમચી હળદર અને બે ચમચી જેટલું આપણે નિમક નાખીશું અને એને મિક્સ કરી અને આપણે રહેવા દેવાનું છે, જેથી આ નિમકનું પાણી કેરીમાં ચડે એટલી વાર આપણે એને રહેવા દેવાનું છે. તો આવી રીતે હલાવી બરાબર આપણે મિક્સ કરી દઈશું અને એને ઢાંકી અને ચારથી પાંચ કલાક માટે આપણે સાઈડમાં મૂકી દઈશું. અને એવી જ રીતે મેં ગુંદાને પણ ધોઈ અને બરાબર સાફ કરી લીધેલા છે. એમાં પણ પાણી ન રહે એ ખાસ જોવાનું છે. અને હવે આપણે આ ગુંદામાંથી ઠળિયો કાઢી લેવાનો છે. તો ગુંદાને આવી રીતે ઉપરનો જે પાર્ટ છે એ અલગ કરી અને ઉપરથી થોડો દસ્તો મારશો એટલે ગુંદું ભાંગી જશે. અને એમાં હળવેથી ચાકાથી આપણે એનો જે અંદરનો ઠળિયો હોય ને ગુંદું ભાંગે નહીં એવી રીતે આપણે એનો ઠળિયો કાઢવાનો છે, કેમ કે આપણે ગુંદા ભરવાના છે. અને હવે આ ગુંદાને આપણે કેરીનું જે ખાટું પાણી હોય એમાં આપણે એમાં નાખી દેવાના છે, જેથી એ પલળશે અને એમાં જે ચિકાસ છે એ દૂર થઈ જશે અને ગુંદા અંદરથી કાળા પણ નહીં પડે. તો આવી રીતે આપણે બધા જ ગુંદાને કટ કરી અને કેરીવાળા પાણીમાં નાખી અને બરાબર મિક્સ કરી લેવાના છે. તો જુઓ, આપણે બધા જ ગુંદામાંથી ઠળિયા નીકળી ગયા છે. અને હવે એને પણ આપણે કેરીની સાથે સાથે ચારથી પાંચ કલાક માટે ઢાંકી અને સાઈડમાં રાખી દઈશું. તો જુઓ, આપણા કેરી અને ગુંદા બંનેને આપણે ઢાંકી અને રાખી દેવાના છે. તો હવે ચારથી પાંચ કલાક થઈ ગઈ છે અને જુઓ કેરીમાંથી કેટલું પાણી છૂટું પડ્યું છે. તો હવે કેરી અને ગુંદામાં જે પાણી છે એ આપણે એક કાણાવાળા વાસણમાં લઈ લેશું, જેથી પાણી જે છે એ છૂટું પડી જાય. તો આની નીચે વાટકો રાખેલો છે એટલે પાણી બધું નીચે જતું રહેશે અને આપણા ગુંદામાંથી પાણી બધું નીકળી જશે. એવી જ રીતે આપણે કેરીમાંથી પણ બધું જ પાણી કાઢી લઈશું. અને હવે આને પંદરથી વીસ મિનિટ માટે રહેવા દેશું. અને પંદર વીસ મિનિટ પછી આપણે ગુંદા અને કેરીને એક ચોખ્ખા કોટનના કપડા ઉપર આપણે એને પાથરી દેવાના છે, જેથી એમાં પાણી જો આવી રીતના દબાવતા જે પાણી રહે છે ને એ પાણી જ્યાં સુધી સુકાઈ ન જાય ને ત્યાં સુધી આપણે એને સુકાવા દેવાના છે.
અને એને તમે જો તડકે રાખો તો અડધો કલાકથી એક કલાક સુધી તડકે રાખવાના છે. પણ મારી સલાહ છે તમે તડકે નહીં પણ રૂમમાં પણ તમે ચારથી પાંચ કલાક આવી રીતે રાખશો તો પણ એનું બધું જ પાણી જે સુકાઈ જશે. તડકે તમે રાખશો તો કેરી જે છે એ વધારે સુકાઈ જશે તો એકદમ ચવળ થઈ જશે. તો આવી રીતે છાલવાળો પાર્ટ નીચે આવે એવી રીતે બધી જ કેરીને આપણે ગોઠવી દઈશું. અને ગુંદાને પણ આપણે એવી જ રીતે સાઈડમાં આપણે કરી દઈશું, પણ ગુંદાનો જે આ ખુલેલો પાર્ટ છે એ નીચે આવે એવી રીતે આપણે રાખવાના છે, જેથી પાણી બધું નીકળી જશે. અને જુઓ આપણા ગુંદા જે છે ને કેરીમાં પલાળેલા છે એટલે બિલકુલ અંદરથી કાળા નહીં પડે. તો હવે આપણે કેરી અને ગુંદાને ત્રણથી ચાર કલાક માટે સુકાવી દઈશું. અને તો એમાંથી જ્યાં સુધી પાણી ન નીકળે ત્યાં સુધી આપણે સુકાવવાના છે. તો હવે આ કેરી અને ગુંદા જ્યાં સુધી સુકાય ને ત્યાં સુધી આપણે એનો મસાલો પણ બનાવી લઈએ. અને આ જે કેરીનું પાણી છે ને એને આપણે ફેંકી નથી દેવાનું, એને તમે બીજા જ કોઈ પણ અથાણા કરો ત્યારે તમે આ પાણીનો ઉપયોગ કરી શકો છો. તો હવે મસાલો બનાવવા માટે મેં અહીંયા પોણી વાટકી જેટલા આ રાઈના કુરિયા લીધેલા છે, જેને મિક્સીમાં આપણે પલ્સ મોડ ઉપર પીસી લેવાના છે, એકદમ પાવડર નથી કરવાનો. અને એને આપણે એક તપેલીમાં કાઢી લીધા છે. અને એવી જ રીતે આપણે આ મેથીના કુરિયા છે એ પણ મેં સેમ એટલા જ લીધા છે. જ્યારે પણ તમે ખાટું અથાણું કરો ત્યારે મેથીનો મસાલો રાઈના કુરિયા કરતાં થોડો વધારે હોય છે, પણ મેં બંને સરખા લીધેલા છે. એને પણ મેં મિક્સીમાં દરદરું પીસી લીધું છે. અને વરિયાળી જે છે એ મેં ત્રણ ચમચી વરિયાળી લીધેલી છે, એને પણ મેં થોડી આખી અને થોડી અડધી રે એવી રીતે પીસી લીધી છે. અને હવે અહીંયા તજ, લવિંગ અને મરી જે છે એને પણ આપણે ખાંડી લઈશું. હવે મેં એક લોયામાં એક કપ જેટલું તેલ ગરમ કરી અને પછી હવે ગેસ બંધ કરી દીધો છે. અને આ લસણ ફોલી અને એક કલાક માટે મેં એને પંખા નીચે સૂકવેલું છે, જેથી લસણમાં કંઈ પણ ભેજ હોય ને તો એ નીકળી જાય. અને હવે આપણે તેલ થોડું ઠંડુ થાય ને, બિલકુલ ઠંડુ નથી કરવાનું, થોડું ગરમ હોય ત્યાં જ આપણે લસણ એમાં એડ કરી દેવાનું છે. અને હા, ગેસ બંધ જ રાખવાનો છે. લસણ ગરમ છે એમાં જ આપણું આ તેલ ગરમ છે એમાં જ આપણું લસણ જે છે એ ચડી જશે. જુઓ, તેલ થોડું ગરમ છે ને ત્યાં જ આપણું લસણમાં જે કચાશ છે ને, કાચો ટેસ્ટ, એ બધો નીકળી જશે. અને તમે ઈચ્છો તો લસણ વાટીને પણ નાખી શકો છો, પણ મસાલામાં જો આ લસણ નાખશો ને તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પણ કાચું લસણ હશે તો અથાણું બળવાની શક્યતા રહેશે. એટલે એવી રીતે તેલમાં થોડું ગરમ કરી બંધ કરી અને લસણને આપણે એવી રીતે ચોળવી લેવાનું છે. અને હવે બિલકુલ એને ઠંડુ થવા દેવાનું છે. અને અહીંયા મસાલામાં આપણે હવે આ તેલ રેડવાનું છે. થોડું આંગળી હેતુ ગરમ હોય ને ત્યારે જ આપણે એમાં રેડી દઈશું. તો મેં અહીંયા દોઢ ચમચી જેટલી હિંગ નાખી છે અને હિંગની ઉપર આપણે આ લસણવાળું જે તેલ છે ને એ એડ કરી દઈશું. અને હવે એને ઢાંકી અને બે મિનિટ માટે આપણે રહેવા દેવાનું છે, જેથી હિંગનો વઘાર જે છે એ એકદમ સરસ રીતે મસાલામાં બેસી જાય. અને બે મિનિટ પછી ખોલી અને આપણે બધું મિક્સ કરી દઈશું.
આપણે જ્યાં સુધી કેરી અને ગુંદા સુકાય છે ત્યાં સુધીમાં મસાલો પણ આવી રીતે મિક્સ કરી અને થોડી વાર માટે આપણે સાઈડમાં રાખી દઈશું. અને હવે આ લવિંગ, તજ અને એ આપણે મરી જે છે એને પણ મેં ખાંડી લીધેલા છે, એ પણ આપણે એમાં એડ કરી દઈશું. અને હવે એમાં આપણે મસાલામાં નિમક નાખી દઈશું. તો નિમક આપણે પહેલાં પણ નાખેલું છે એટલે બે ચમચી નિમક નાખ્યું છે અને હળદર થોડી અડધી ચમચીથી પણ ઓછી નાખી છે. જો હળદર વધારે હશે ને તો અથાણાનો કલર જે છે એ લાલ નહીં આવે. અને મેં અહીંયા અડધી નાની વટકી જેટલી અને ચમચીથી માપો તો ચાર ચમચી જેટલી કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધુ કરી શકો છો. જો તમને તીખું પસંદ હોય તો તમે તીખું મરચું પણ લઈ શકો છો. અને હવે આપણે મસાલાને બરાબર મિક્સ કરી દેવાનો છે. જુઓ, આપણે મસાલાનો કલર પણ કેટલો સરસ આવી ગયો છે. અને હવે આ મેં અડધી કેરી જે છે એને ખમણી લીધેલી છે. ખમણી અને એમાંથી બધું જ પાણી નિતારી લીધું છે અને એનું ખમણ જે છે આપણે મસાલામાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જ્યારે આપણા ઘરના વડીલો જે છે કેરી ચાવી ન શકે અને એને અથાણું ખાવાની ઈચ્છા થાય તો તમે આ મસાલો છે અથાણામાંથી કાઢી અને આપશો તો પણ ખૂબ જ મજા આવશે. અને આ મસાલો જે છે તમે થેપલા પરાઠાના લોટમાં નાખશો તો એનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો ફ્રેન્ડ્સ, એક વખત આ કેરીના ખમણ નાખી અને મસાલો બનાવી જોજો, તમારું અથાણું ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે જુઓ, આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણો મસાલો અને કેરી અને ગુંદા જે છે એ પણ જુઓ એકદમ સુકાઈ ગયા છે. આમ પ્રેસ કરતાં એમાંથી બિલકુલ પાણી નથી નીકળતું. તો આપણે ચારથી પાંચ કલાક તમે સૂકવશો ને એટલે જુઓ એકદમ સુકાઈ ગયા છે અને ગુંદા પણ એકદમ કોરા થઈ ગયા છે. તો હવે આપણે ગુંદામાં આ મસાલો જે છે ને એકદમ સરસ રીતે દબાવી દબાવી અને ભરી દેવાનો છે. તમે મસાલો જેટલો દબાવીને ભરશો ને તમારા ગુંદા જે છે એટલા જ કડક રહેશે અને જ્યારે અથાણું આપણે મિક્સ કરશું ને તો ગુંદામાંથી મસાલો નીકળશે નહીં. જો તમે એમના મસાલો ભરી દેશો ને તો જ્યારે તમે અથાણું મિક્સ કરશો ત્યારે મસાલો બધો નીકળી જશે અને ગુંદા કોરા થઈ જશે. તો મસાલાને એકદમ દબાવી દબાવી અને સરસ રીતે આપણે એમાં ભરી દેવાનો છે. તો જુઓ, આવી રીતે આપણે બધા જ ગુંદામાં મસાલો ભરી લેવાનો છે. મારી ચેનલ ઉપર આ સિવાયની પણ ગુંદાની, ભરેલા ગુંદાની, કાચી કેરીની અને ગુંદા કેરીના અથાણાની ઇન્સ્ટન્ટ અને આખો વર્ષ સ્ટોર કરી શકો એવી રેસીપી છે. તમે ન જોઈ હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તમે જઈ અને જોઈ શકો છો. તો આપણા જુઓ બધા જ ગુંદા જે છે એ બધા ભરાઈ ગયા છે. જુઓ છે ને, બધામાં એકદમ સરસ રીતે મસાલો ભળી ગયો છે. તો હવે આ કેરી છે ને એ પણ આપણે આ ગુંદામાં મિક્સ કરી દઈશું. જો તમે ઈચ્છો તો અહીંયા કેરી અને ગુંદાનું અલગ અલગ અથાણું પણ બનાવી શકો છો સેમ મસાલાથી. અને મેં અહીંયા બંને મિક્સ કર્યા છે. તો કેરી અને ભરેલા ગુંદા બધું મિક્સ કરી અને આ જે મસાલો છે ને એ એમાં આપણે મિક્સ કરવાનો છે.
તો હવે જુઓ, આપણો મસાલો પણ એમાં એડ કરી અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમને આ અથાણાની રેસીપી કેવી લાગી, તમને ગમી કે નહીં એ મને ચોક્કસથી જણાવજો. અને જો રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો. અને આવી અવનવી રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. અને ફ્રેન્ડ્સ, તમે આ રીતે અથાણું ક્યારેય બનાવ્યું છે? જો બનાવ્યું હોય તો તમારા અભિપ્રાયો પણ મને ચોક્કસથી જણાવજો. તો હવે મેં બીજું એક કપ તેલ પણ ગરમ કરી અને પાછું અથાણામાં આપણે મિક્સ કરી દીધું છે. અને હવે આ અથાણાને તમે ચોવીસથી અડતાલીસ કલાક માટે આમ જ આપણે રહેવા દેવાનું છે, જેથી તેલ અને મસાલા જે છે એ બધું સરસ રીતે ભળી જાય. જુઓ ફ્રેન્ડ્સ, આમાં જે ગુંદા છે તમે આવી રીતે દબાવીને ભર્યા હશે ને તો તમે આવી રીતે હલાવશો ને તો પણ આમાંથી બિલકુલ અથાણામાંથી મસાલો નહીં નીકળે ગુંદામાંથી. તો હવે આપણે ઢાંકી અને ચોવીસ કલાક માટે રહેવા દીધું અને ચોવીસ કલાક પછી જુઓ, આપણું અથાણું બની ગયું છે અને તેલ પણ કેટલું ઉપર આવી ગયું છે છે ને જુઓ. અને મસાલો પણ કેટલો સરસ રીતે એકદમ ગળી ગયો છે. અને કેરી અને ગુંદા તમે જુઓ, ગુંદાનો કલર જુઓ, બિલકુલ બદલ્યો નથી, એવો ને એવો જ એનો કલર છે. તો ફ્રેન્ડ્સ, એક વખત આ રીતે અથાણું ચોક્કસથી બનાવજો અને બનાવ્યા પછી તમારા અભિપ્રાયો મને આપવાનું બિલકુલ ના ચૂકશો. તો હવે મેં અહીંયા એક કાચની બોટલ લીધેલી છે. તમે જ્યારે પણ અથાણું ભરવા માટે જે બોટલ લો ને એને એકદમ બરાબર કોરી કરી લેવાની અને થોડી વાર તડકે તપાવી દેવાનું, એટલે એમાં બિલકુલ પાણી ન રહે. અને જ્યારે પણ અથાણું બનાવવા બેસો ત્યારે તમારા હાથ પણ કોરા કરી લેવાના. જો થોડું પણ પાણી અથાણામાં રહેશે તો આપણું અથાણું જે છે એ બગડી જવાની શક્યતા હોય છે. અને આ અથાણું આપણે આખું વરસ સાચવવાનું હોય છે, એટલે તમે એવી નાની નાની બાબતો ધ્યાનમાં રાખશો ને તો તમારું અથાણું એક વરસ નહીં પણ બે વરસ સુધી પણ એવું ને એવું જ રહેશે. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણું અથાણું બની અને તૈયાર થઈ ગયું છે. તો તમે પણ એક વખત આ રીતે જરૂરથી બનાવજો અને તમારું અથાણું કેવું બન્યું છે એ પણ મને ચોક્કસથી જણાવજો. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ આગળ. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.